ભવ્ય જીતમાં ना मैं गिरा, ना मेरी उम्मीदों के मीनारे गिरे, लेकिन कुछ लोग मुझे गिराने में खुद बार बार गिरे, खुद बार बार गिरे। આજે ભવ્ય જીત અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા પૂર્વ મુખ્ય મુખ્ય દંડકશ્રી અને તમામ ધારાસભ્યો અને અમારા પ્રભારી અજયભાઈ અને અમારા સાથી બધા મિત્રોની અને કાર્યકરોની આ મહેનતનું આ પરિણામ છે. આમે મહેનતમાં ચાર સરકારી છે, ચાર બિનહરીફ થયા છે, એટલે આઠનું બોર્ડ, નવનું બોર્ડ બનાવ્યું એ તો બોર્ડ તો ઓલરેડી બની જ ગયું છે અને બીજા બધાના અમે જીત્યા છે. એટલે સંપૂર્ણપણે ચુસ્ત ભાજપનું જ બોર્ડ કહેવાય એવું હું ચોક્કસપણે કહી રહ્યો છું. અને આ જીતમાં આ જીતમાં જે વાદની વાતો કરતા હતા ભારતસિંહ, એ વાદની વાતો કરવાય નહીં રહ્યા, રિઝલ્ટ જોવાય નહીં રહ્યા આ ટાઈમે ભારતસિંહ.
કુલ કેટલા મત મળ્યા તમને?
એકસો છમાંથી મને ત્યાસી મત મળ્યા.
ભવ્ય જીત બદલ તમને અભિનંદન.
Thank you.
આપને પૂર્વ ચેરમેન છો, આપની આગેવાનીમાં સીટો આવી છે, શું કેવું છે આપનું?
વિપુલભાઈ,
ના ના, મારી આગેવાનીમાં આવી છે સીટો, હું ચેરમેન છું, પણ બધાને સાથ સહકારથી આ સીટો આવી છે, મારા એકલાના નહીં.
બીજી તક મળશે ખરી?
હે,
બીજી તક ચેરમેન પદને મળશે?
એ હવે ઉપરવાળાના અમારા જે પાટીલ સાહેબ છે, અમિતભાઈ છે, વડાપ્રધાન શ્રી છે, એ બધાના હાથમાં છે કોને બેસાડવો. કારણ કે અમે અઢી વર્ષમાં ખૂબ જ સુંદર કામ કર્યું છે અને એ કામને જોઈને ખૂબ જ સારું બોનસ વેચ્યું છે. એ બોનસને જોઈ અને આ સીટો રિપીટ થઈ છે. હવે મને રિપીટ કરો ના કરો એ ઉપરવાળાના હાથમાં
વિપુલભાઈ, બારમાંથી દસ સીટો ભાજપે હાંસિલ કરી છે અને વ્યક્તિગત એક સીટ હાંસિલ કરી છે.
કરી છે.
શું કહેશો, જે રીતે પ્લસ થયું છે ભાજપ?
પાંત્રીસ વર્ષે વ્યક્તિગત સીટને જાકારો આલ્યો છે. પાંત્રીસ વર્ષે, પાંત્રીસ વર્ષથી સતત જે વ્યક્તિગતમાં ચૂંટાતા હતા રણજીતભાઈ, એમને પણ આ વખતે જાકારો આલ્યો છે. એટલે અમે બધા એક થઈ, નેક થઈ અને બધાનો સામનો કર્યો છે, એટલે અમારી આ જીતનું પરિણામ છે.